દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૮ ફેબ્રુઆરી ૨૦૨૬, ભસ્મ બુધવાર. પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી, બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી, અધ્યાય 2, કડી 12થી 18. પશ્ચાતાપની હાકલ. પ્રભુ કહે છે, હજી પણ પૂરા દિલથી મારા પ્રત્યે પાછા વળો. ઉપવાસ કરો, રુદન કરો અને છાતી કૂટો. પશ્ચાતાપથી તમારા હૃદય ફાડો, નહીં કે તમારા કપડાં. તમારા ઈશ્વર પ્રભુ પ્રત્યે પાછા વળો. તે દયાળુ અને કૃપાળુ છે, તે સહિષ્ણુ અને કરુણાનો સાગર છે. સજા કરવાનું તે માંડી વાળે છે. કોને ખબર, વિચાર બદલાતા તે માંડી પણ વાળે અને પાછળ મબલક પાકનો આશીર્વાદ મૂકતો જાય. એટલે તમે એને ધાન્ય બલિને પેય બલિ ચડાવી શકશો. સિયોનમાં રણશીંગું વગાડો, ઉપવાસ જાહેર કરો, ધર્મ સંમેલન બોલાવો, લોકોને ભેગા કરો, પવિત્ર સભાની જાહેરાત કરો, વડીલોને એકઠા કરો, છોકરાઓને ભેગા કરો, બલકે ધાવણા બાળકોને પણ. વરવધુ પોતાનો શયનખંડ છોડે. પુરોહિતોએ, પ્રભુના સેવકોએ યજ્ઞવેદી આગળ ઊભા રહીને રડતા રડતા એવી પ્રાર્થના કરવી કે, ઓ પ્રભુ, તારી પ્રજાને ક્ષમા કર. તારા પોતાના લોકોનો બીજી પ્રજાઓ તિરસ્કાર કરે, એમની હાંસી ઉડાડે એવું ન થવા દે. બીજા લોકો એમનો ઈશ્વર ક્યાં છે એવું મહેણું મારે એવો પ્રસંગ જ શું કામ આવવા દેવો? ત્યારે પ્રભુને પોતાની ભૂમિ માટે ખૂબ લાગી આવ્યું અને તેણે પોતાના લોકો ઉપર રહેમ કરી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય 5ની 20મી કડીથી અધ્યાય 6ની બીજી કડી સુધી. એટલે અમે ખ્રિસ્તના એલચીઓ છીએ અને જાણે ઈશ્વર અમારી મારફતે તમને વિનંતી કરે છે. અમે ખ્રિસ્તને નામે તમને યાચીએ છીએ કે તમે ઈશ્વર સાથે સમાધાન કરી લો. ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા, તેમ છતાં આપણી ખાતર ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા, જેથી તેમના દ્વારા આપણે ઈશ્વરની પવિત્રતા પામી શકીએ. ઈશ્વરના સહકાર્યકરો તરીકે અમે તમને આગ્રહભરી વિનંતી કરીએ છીએ કે ઈશ્વરની કૃપા મળી છે તેને વૃથા ન જવા દેશો, કારણ ઈશ્વરના વચન છે, મારી પ્રસન્નતાની ઘડીએ મેં તારી ધા સાંભળી હતી અને મુક્તિને દિવસે મેં તને મદદ કરી હતી. અત્યારે જ ઈશ્વરની પ્રસન્નતાની ઘડી છે અને આજે જ મુક્તિનો દિવસ છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 6, કડી 1થી 6 અને 16થી 18.
સાચો દાન ધર્મ. હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્યો કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહવાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારનો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાને પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. સાચો ઉપવાસ. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનાર તારા પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.